સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત માળિયા હાટીના તાલુકાના જુથડ ગામે જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી અને માળિયા હાટીનાના તાલુકા વિકાસ અધિકારી શ્રી મિલન પાવરા સાહેબ અને તલાટી મંત્રી શ્રી એન વી વિરડાની દેખરેખ નીચે જુથડ ગામમાં અંદર અને રામવાવથી ગામમાં આવતા રોડ ઉપર અને ગામમાં તમામ જગ્યાએ ગાંડા બાવળ તેમજ કચરાના ઢગલાઓનો નો સફાઈઓ કરવાની કામગીરી છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહી છે. એક જેસીબી, બે ટ્રેક્ટર આ સફાઈ અભિયાનમાં ત્રણ ત્રણ દિવસથી આ કામગીરી કરી રહી છે. જુથડમાં આ કામગીરી ચાલે છે તો માળિયા હાટીના તાલુકાના તમામ ગામડાઓમાં આવું સફાઈ અભિયાન કરવું જોઈએ તેવી લોકોની પ્રબળ લોકમાંગ ઉઠી છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેમણે સબસ્ક્રાઈબ કરી લેવી.
અ, મારું નામ મિલનકુમાર જીવાભાઈ પાવરા, તાલુકા વિકાસ અધિકારી, માળિયા હાટીના. અગાઉ જ્યારે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જુનાગઢ અ, જૂથળ ગામની મુલાકાતે આવેલા, તો એ વખતે ઘણા લાંબા સમયથી જે જૂથળથી સકરાણા જવાનો જે રસ્તો છે, એમ જ જૂથળનું જે એન્ટ્રન્સ છે, અ, વેરાવળ રોડથી જે જૂથળમાં આવીએ છીએ, તો એ રસ્તા ઉપર અને સમગ્ર જો કે આખા રોડ ઉપર એટલો કચરાનો ઢગલા હતા કે એ જોઈને સાહેબને પણ થોડું દુઃખ થયું હતું કે ભાઈ, આ કચરાના ઢગલા તાત્કાલિક અ, આપણે દૂર કરવા જોઈશે. અને એ બાદ અમારી જે મારી મુલાકાત હતી એ દરમિયાન અમે તલાટીશ્રીને તાત્કાલિક આ સૂચના આપેલી હતી કે ભાઈ, તમે ગમે તે કરી અને આ કચરાના જે ઢગલાઓ છે, ઉકરડાઓ છે, જળવાઈ રહે એ માટે થઈ અને તાત્કાલિક દૂર કરવા જોઈશે. ત્યારબાદ તલાટીશ્રીએ જે આ જે કામગીરી છે એ ઝુંબેશ સ્વરૂપે લઈ અને છેલ્લા ત્રણ દિવસથી અમે આ કામગીરી જેસીબી અને બે ટ્રેક્ટર રાખી અને ચાલુ કરેલ છે. અત્યાર સુધીમાં લગભગ પાસઠ જેટલા ટ્રેક્ટરના ફેરા કચરાના અમે અહીંથી ગામથી દૂરની જગ્યાએ અમે નાખી દીધા છે અને હજી પણ આ કામગીરી ચાલુ છે. હજી પણ આ કામગીરીમાં કદાચ અમારે બે દિવસ જેટલા લાગી શકે છે.